rajkot જિલ્લા ખરીદ વેચાણ સંઘની ચૂંટણીના ફોર્મ ભરવાનો આજે અંતિમ દિવસ છે. ખરીદ વેચાણ સંઘની ચૂંટણી સત્તર બેઠક માટે યોજાઈ. ભાજપની સહકાર પેનલ દ્વારા ઉમેદવારી નોંધાવવામાં આવી. ભાજપની સહકાર પેનલ દ્વારા મેન્ડેટ પ્રમાણે ઉમેદવારી પત્રો ભર્યા. ખરીદ વેચાણ સંઘની ચૂંટણી બિનહરીફ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી.
rajkot જિલ્લા સહકારી સંઘની સામાન્ય ચૂંટણી યોજાવાની છે અને rajkot જિલ્લા સહકારી સંઘમાં સત્તર બેઠકો માટે આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો આજે આજે મેં ફોર્મ ભર્યા છે. rajkot જિલ્લાના સહકારી ક્ષેત્રના માળખામાં હંમેશા મને ગૌરવ છે કે જિલ્લા આખાનું સહકારી ક્ષેત્રનું માળખું અને જ્યારે જ્યારે ચૂંટણી આવી છે ત્યારે એક સહકારિતાની ભાવનાથી ચાલી અને તમામ ચૂંટણીઓ બિનહરીફ થઈ છે. rajkot જિલ્લા સહકારી સંઘમાં પણ આ આખી પ્રક્રિયા બિનહરીફ થાય તેવા માટે અમારા પ્રયત્નો છે, કારણ કે નીચે ગ્રામ્ય વિસ્તારમાં મંડળી હોય કે મંડળી સાથે જોડાયેલા ખેડૂત સભાસદો એ પણ સહકારી ક્ષેત્રમાં ચૂંટણી ન થાય માટે કાયમી ઈચ્છતા હોય છે. અને આજે ભારતીય જનતા પાર્ટીની અમારી સત્તર આજે ઉમેદવારોની પેનલ આજે અમે ઉમેદવારી પત્રકો ભર્યા છે અને આવનારા દિવસોમાં rajkot જિલ્લા સહકારી સંઘ બિનહરીફ કરશું.